ગુજરાતમાં દિવસે ને દિવસે હિટ એન્ડ રનના કેસમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ જો વાત કરવામાં આવે rajkot અકસ્માત વિશેની, તો rajkotમાં જે અકસ્માત થયો હતો એમાં લગભગ 4 લોકોના મોત થયા છે અને ક્યાંક આ જ વાતને લઈને અત્યારે હાલ rajkotના લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે અને કોંગ્રેસના જે NSUIના કાર્યકર્તાઓ છે એ લોકો દ્વારા આજે rajkotમાં વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ, તેની સાથે કાર્યકર્તાઓનું શું માનવું છે તે પણ સાંભળીએ.
કોટેચા ચોક ખાતે અત્યારે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. ઇન્દિરા સર્કલથી બરાબર લગભગ 500 મીટરના દૂર અત્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે 10 વાગ્યા
વાત અત્યારે NSUI કરી રહી હતી. આ તમામ પોસ્ટર્સ બસ ઉપર લગાવવામાં આવ્યા છે અને જે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો rajkotમાં
જબ જબ ભાજપ કરતી હૈ.
નિર્દોષ લોકોના જીવ ગયા છે. આવનારા દિવસોમાં આ સિટી બસ યમરાજ બનીને રખડે છે rajkot. rajkotની પ્રજાને કહેવા માંગીએ છીએ અમે કે ખરેખર આ સિટી બસો રોકાઈ દેવી જોઈએ. હજી જાજા લોકોના જીવ જાય એમ છે. હાય રે ભાજપ, હાય રે ભાજપ. અમને મારો, અમને મારો, અમને મારો, બધાને મારીને તમે અમને મારો, મારો બરોબર છે. પોલીસને કહેવા માંગીએ છીએ કાલે નિર્દોષ લોકોના કોઈ અંદર નહીં બાપ, રોડ બંધ થાવ તો સિટી બસ ભાંગી નાખો.
Rajkot Indira circle ખાતે જે ગોઝારી અકસ્માતની ઘટના બની, જેની અંદર 4 જેટલા વ્યક્તિઓના ભોગ લેવાયા, આવી ઘટનાઓ રોજબરોજ બની રહી છે. તે છતાં પણ rajkot મહાનગરપાલિકાની જે લગામ હોવી જોઈએ તે લગામ આ બસ ચાલકો પર નથી. તે બાદ પણ ગઈકાલે જ્યારે આ ઘટના બની તે પછી પણ rajkot ની અંદર સિટી બસ દ્વારા છે તે બીજો એક અકસ્માત પણ સર્જવામાં આવ્યો હતો. આવા અનેક અકસ્માતો સર્જવામાં આવે છે ત્યારે જે બસ ડ્રાઈવરો છે તેની દાદાગીરી પણ અનેક વખત સામે આવી છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને હવે NSUI વિરોધમાં ઉતર્યું છે. તેમની સાથે જ સીધી વાત કરીશું. તમારા દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, આ વિરોધ શા લેવા છે ને આ આખી ઘટના વિશે આપ શું વિચારો છો?
ગઈકાલે rajkotના ઇન્દિરા સર્કલ ખાતે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે બસો ચાલે છે rajkotમાં, એ સિટી બસ લોકોની સેવા માટે હોય છે, પણ અમે એને સેવા માટે નથી માનતા, અમે એને યમદૂત માનીએ છીએ કે અવારનવાર આ સિટી બસ દ્વારા એક્સિડન્ટો કરી લોકોને ઘાયલ કરવામાં આવે છે. કાલે તો હદ થઈ ગઈ કે કાલે 4 માસૂમ જે લોકો હતા rajkotના, એ લોકોના જીવ ગયા છે આ એક્સિડન્ટમાં. અવારનવાર જાગૃત નાગરિકો દ્વારા ફરિયાદો કરવામાં આવી હતી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, વિદ્યાર્થી સંગઠન દ્વારા અમે પણ ઘણી વખત ફરિયાદો કરી છે કે ભાઈ જે બસોમાં બેસાડવામાં આવે છે ત્યાં વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરવામાં આવે છે, વિદ્યાર્થીનીઓની છેડતી થાય છે, વિદ્યાર્થીઓ એમ કહે કે ભાઈ ધીમે બસ ચલાવો તો એના ડ્રાઈવરો અને તેના કંડક્ટર દ્વારા તેને માર મારવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક આ જે કોન્ટ્રાક્ટ છે એ વર્ષોથી એક જ એજન્સી પાસે છે અને આ એજન્સી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે ઇન્વોલ્વમેન્ટ હોય એવી રીતના આ એજન્સીને છાવરવાનું કામ થઈ રહ્યું છે. ગઈકાલે જે ઘટના બની છે તેમાં ડ્રાઈવર જેટલો જવાબદાર છે એટલો જ એજન્સીનો કોન્ટ્રાક્ટર પણ જવાબદાર છે અને એટલો જ જે કોન્ટ્રાક્ટરો એને જે કોર્પોરેશનના અધિકારીઓ કે પદાધિકારીઓએ જે એમને કોન્ટ્રાક્ટ આપ્યો છે એ લોકો પણ એટલા જ જવાબદાર છે. ચાર ચાર લોકોના જીવ ગયા છે. rajkotમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટીના પાપે અવારનવાર rajkotની પ્રજાના જીવ જઈ રહ્યા છે. ચાહે ટીઆરપી ગેમિંગ ઝોનની વાત હોય કે આ અકસ્માતની વાત હોય, તો ક્યાંક ને ક્યાંક લોકોએ હવે જાગવું પડશે. અને હું તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોને કહેવા માંગુ છું કે થોડી જો તમારામાં માનવતા હોય તો હવે આ બધી બંધ કરો. આવનારા દિવસોમાં બાકી પ્રજા તમને રોડ ઉપર ઉતરવા લાયક નહીં રહેવા દે.
જે રીતના દર્શિતાબેન કાલે ત્યાં આવ્યા હતા અને તેમણે કીધું હતું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ત્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવા નિવેદનો આપવામાં આવે છે. આ નિવેદનોને આપ કઈ રીતના જોવો છો? હજી સુધીમાં કોઈ ચમરબંધી પકડાયા જ નથી.
ખાસ કરીને rajkot થોડા ટાઈમ પહેલા rajkot ટીઆરપી ગેમિંગ ઝોનની ઘટના બની હતી, એમાં 30થી વધારે માસૂમ લોકો જીવતા ખાખ થઈ ગયા હતા. આજ સુધી માત્ર ને માત્ર માછલીઓને પકડવામાં આવી, મગરમચ્છો ક્યારેય પકડાતા નથી. અને આ કે દર્શિતાબેનની વાત નથી, આ રાજ્યના ગૃહમંત્રી જે હર્ષ સંઘવી છે એ પણ મોટી મોટી વાતો જ કરે, ચમરબંધીને છોડવામાં નહીં આવે.
તો ક્યાં કેદી તમે પકડ્યા ને કેદી વરઘોડો કાઢ્યો? આ ખ્યાતિકાંડનો આરોપી પકડાણો, તમે વરઘોડો કાઢ્યો એનો? તો શું કરવા નથી કાઢતો? કેમ કે ભાજપ સાથે સંકલન કરે છે, ભાજપને ફંડ પૂરું પાડે છે. એવી જ રીતના કોન્ટ્રાક્ટર પણ ભાજપને ફંડ પૂરું પાડે છે, ક્યાંક ભાજપના આગેવાનનો પેલો રિલેટિવ છે એટલા માટે. તો ક્યાંય કોઈ ચમરબંધીની વાત આ ભારતીય જનતા પાર્ટી કરે નહીં તો સારી વાત છે. જો થોડીક પણ માનવતા બચી હોય તો આવનારા દિવસોમાં હવે આ સિટી બસો બંધ કરાવી દેવી જોઈએ, જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની કસોટી ના થાય, ફિટનેસ સર્ટિફિકેટ ન આવે અને સ્પીડ લિમિટ બાંધાય નહીં ત્યાં સુધી ખરેખર સિટી બસો બંધ કરવી જોઈએ. જે કોન્ટ્રાક્ટર છે એની ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવી માંગ છે.
શું લાગે છે, આ ચાર જેટલા વ્યક્તિઓના મોત થયા છે, તેમને યોગ્ય ન્યાય મળશે ખરી?
ખરેખર તો જો માનવતા હોય ને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તો એને ન્યાય મળવો જ જોઈએ, ને ન મળે ને તો વિરોધ પક્ષ તરીકે અમે એના માટે લડવા તૈયાર છીએ.
જે રીતના આપે જોયું કે જે NSUIના પ્રદેશ, જે રીતના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર ભાઈ આપણી સાથે હતા ને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જો યોગ્ય ન્યાય નહીં મળે ત્યારે વિરોધ પક્ષ તરીકે તેમના દ્વારા છે તે વિરોધ કરવામાં આવશે ને તે લોકોને ન્યાય માટે થઈને પૂરી લડત છે તે આપવામાં આવશે. કેમેરા પર્સન મોહિતભાઈ સાથે Sahil Chappa, BS9 TV news, Rajkot.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ રાજકોટમાંથી આજે અકસ્માતની ઘટના સામે આવી છે, એને જ લઈને રાજકોટના લોકોમાં તો ક્યાંક રોષ છે જ અને તેની સાથે કોંગ્રેસના લોકો દ્વારા પણ આ જ વાતનો વિરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલે એવો પણ એક ખુલાસો સામે આવ્યો હતો કે જે એજન્ટ હતા ને જેને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેના સીધા જ મૂળિયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે પણ ક્યાંક મળેલા છે. એટલે અનેક વિવાદોની વચ્ચે જે અકસ્માત થયો હતો એને જ લઈને હવે ક્યાંક નવા ખુલાસા થઈ શકે છે એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.